નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Weather update માં આજે વાત કરીએ, આજે ગુજરાતની અંદર કયા એવા જિલ્લા છે કે જ્યાં વરસાદ પડવાનો છે, કારણ કે હવે તો વરસાદનો રાઉન્ડ પણ પૂરો થઈ ગયો છે. હવે વરસાદ પડી રહ્યો છે એ છૂટાછવાયા વિસ્તારોની અંદર અને હળવાથી મધ્યમ વરસાદ ત્યાં પડી રહ્યો છે. ઘણા બધા વિસ્તાર એટલે કે મધ્ય ગુજરાતના ઘણા બધા જિલ્લા છે, એમની સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાનો પણ સમાવેશ થાય છે. ઉત્તર ગુજરાત અને કચ્છ અત્યારે સાવ કોરા છે, એટલે કે ત્યાંથી હવે વરસાદ ધીમે ધીમે ગાયબ થઈ રહ્યો છે, એટલે કે ત્યાંથી હવે વરસાદે વિદાય લેવાની શરૂઆત કરી દીધી છે. પરંતુ વરસાદનો હવે જે છેલ્લો રાઉન્ડ હતો એ પૂરો થઈ ગયો છે, એટલે આપણે સ્વાભાવિક છે કે એવો સવાલ પણ થવાનો છે કે ગુજરાતમાં જ્યારે વરસાદ વિદાય લઈ રહ્યો છે તો હવે ગુજરાતના કયા જિલ્લામાંથી તે વિદાય લેશે, કારણ કે મધ્ય ગુજરાતમાં હવે ધીમે ધીમે વરસાદ ગાયબ થઈ રહ્યો છે. હવે દક્ષિણ ગુજરાતનો વારો છે કે જ્યાં હવે સાવ ઓછો વરસાદ પડી રહ્યો છે. તેમ છતાં ઘણા બધા સૌરાષ્ટ્રના 1થી 2 જિલ્લા એવા છે કે જ્યાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ આવે છે, એટલે કે અચાનક વરસાદ પડે છે, 5થી 10 મિનિટ માટે આ વરસાદ આવે છે અને પછી જતો રહે છે. એટલે કે આજે કયા એવા જિલ્લા છે કે જ્યાં વરસાદની સંભાવના છે, એમાં આપણે સૌથી પહેલા જોઈ લઈએ સૌરાષ્ટ્રની જો વાત કરીએ તો સૌરાષ્ટ્રના 3 એવા જિલ્લા છે કે જ્યાં આપણને હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે, જેમાં ભાવનગરનો સમાવેશ થાય છે, અમરેલીનો સમાવેશ થાય છે અને ગીર સોમનાથનો સમાવેશ થાય છે. સૌરાષ્ટ્રના 3 જિલ્લા છે કે જ્યાં આપણને ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. એમની સાથે અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા અને આણંદ, જે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કહી શકાય એવા આપણને 4થી 5 જિલ્લા આપણને બતાવી રહ્યા છે કે જ્યાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે આજના દિવસ માટે. એમની સાથે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આ વિસ્તારોમાં પણ આપણને ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના દેખાઈ રહી છે. એટલે કે આ વિસ્તારોમાં પણ અત્યારે હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. રાત્રિના દરમિયાન આપણને ઘણા બધા વિસ્તારો એવા દેખાઈ રહ્યા છે કે જ્યાં અચાનક ધોધમાર વરસાદ આવે છે અને પછી વરસાદ ગાયબ પણ થઈ જાય છે. એટલે કે હવે વરસાદનું આ એન્ડિંગ ચાલી રહ્યું છે. હવે 2025ની અંદર આપણે ફરી એક વખત ચોમાસું જોઈશું, પરંતુ અત્યારે આ વરસાદ છે તે હવે પાછોતરો વરસાદ છે અને આ વરસાદ હવે ક્યાંક ને ક્યાંક કોઈક જિલ્લા એવા છે કે જેમને નુકસાન પણ એટલું જ કરતો હશે. ઘણા બધા ખેડૂતો માટે આ માઠા સમાચાર પણ કહી શકાય, કારણ કે હવે જે ખેડૂતોનો ઊભો પાક છે તેમનો લણણીનો સમય આવી ગયો છે, એટલે ક્યાંક ને ક્યાંક હવે તેમને આ વરસાદ નથી પણ જોઈતો, એટલે હવે તેમને વરાપ એટલે કે તડકાની જરૂર છે. તેમ છતાં ઘણા બધા સૌરાષ્ટ્રના એવા વિસ્તારો છે કે જ્યાં આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. હવે વાત કરીએ, આપણે ગઈકાલે જોયું હતું કે ઘણા બધા જિલ્લાની અંદર વરસાદ નોંધાયેલો છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લા હતા અને એમની સાથે દક્ષિણ ગુજરાત આખું કવર કરી લેતો હતો એ વરસાદ. પણ અત્યારે આજની સ્થિતિ કંઈક અલગ છે. આપણે બે અલગ અલગ રીતે જોઈ રહ્યા છીએ. ગઈકાલની પરિસ્થિતિ આપણે જોઈ હતી અને આજે આપણે આજની પણ પરિસ્થિતિ જોઈ રહ્યા છીએ, એટલે આપણને દેખાઈ રહ્યું છે કે વરસાદ હવે ઉત્તર ગુજરાતથી ધીમે ધીમે વિદાય લઈ રહ્યો છે. હવે આપણે વિંડીના માધ્યમથી સમજી લઈએ ગુજરાતની આજે શું પરિસ્થિતિ રહેવાની છે, કારણ કે સાંજ પડતા પડતા શું સ્થિતિ રહેશે? ઘણા બધા વિસ્તારો એવા છે કે જે અચાનક આપણને વરસાદ દેખાશે અને અચાનક જ વરસાદ આવી જશે. એટલે ગુજરાતની આખા દિવસ દરમિયાન, અને ઘણી વખત આપણે જોયું છે ગુજરાતની અંદર એકદમ રાત્રે વરસાદ આવે છે. ઘણા જિલ્લા એવા છે કે જે અચાનક વરસાદ પડે છે. અત્યારે આપણને સવાર દરમિયાન પરિસ્થિતિ કંઈક આવી જોવા મળે છે. ગુજરાત એકદમ સાવ કોરું છે, એટલે કે ખાલી હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. કોઈ જ આખા ગુજરાતમાં આપણને ભારેથી અતિભારે વરસાદ નથી દેખાતો. ગુજરાતની પરિસ્થિતિ અત્યારે એકદમ નોર્મલ છે. દિવસ દરમિયાનની શું પરિસ્થિતિ રહેવાની છે વરસાદની તે પણ જોઈ લઈએ. આખા દિવસ દરમિયાન હળવાથી મધ્યમ વરસાદ અને ખાલી પવનો ફૂંકાવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. લગભગ 6 અને 7 વાગ્યાની આજુબાજુ આપણને ગુજરાતના ભાવનગરના વિસ્તારો છે, ગીર સોમનાથના વિસ્તારો છે, એટલે કે આપણને એકદમ અહીંયા બ્લુ લાઇટ કલર દેખાઈ રહ્યો છે, જે સૂચન કરે છે કે ગુજરાતની અંદર ભાવનગર, ગીર સોમનાથ, અમરેલીના વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ છે. બાકી સુરત, વલસાડના, સેલવાસ, દાદરાનગર હવેલીના વિસ્તારો, આહવામાં આપણને હળવોથી મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે. કોઈ જ રેડ એલર્ટ આપણને દેખાતું નથી, ફક્ત હળવોથી મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે. તેમની સાથે સાંજ પડતા પડતા શું પરિસ્થિતિ થવાની છે તે પણ જોઈ લઈએ. 10, 11, 12 આજુબાજુ આપણને કોઈ જ અત્યંત ભારે વરસાદની સંભાવના નથી દેખાતી. ફક્ત રાતના 1 વાગ્યાની આજુબાજુ આપણને વલસાડ, પાલઘરની આજુબાજુના વિસ્તારોમાં આપણને થોડો ભારે વરસાદ દેખાશે, પરંતુ પાલનપુર, મહેસાણા, ડુંગરપુર, અહેમદાબાદ, ગાંધીનગર, કચ્છ, સૌરાષ્ટ્રના બધા જિલ્લાઓમાં એકદમ આપણને કોરા દેખાઈ રહ્યા છે, એટલે કે ક્યાંય જ વરસાદ નથી. ફક્ત દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, સુરત, ભરૂચને બાદ કરતા કોઈ જ વિસ્તાર એવા નથી કે જ્યાં અત્યંત ભારે વરસાદ હોય. એટલે ધીમે ધીમે હવે બનાસકાંઠાથી લઈ પાલનપુર, મહેસાણા, સાબરકાંઠા આ બધા જ વિસ્તારોમાં વરસાદ હવે ગાયબ થઈ રહ્યો છે. એટલે કે હવે વરસાદની ધીમે ધીમે વિદાય તરફ જવાની જે પ્રક્રિયા છે તે પણ હવે ચાલુ થઈ ગઈ છે. તેમ છતાં અત્યારે આપના વિસ્તારમાં કેવો વરસાદ છે, આપના વિસ્તારમાં અત્યારે વરાપ નીકળી છે કે પછી હજુ પણ વરસાદ આવે છે, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.